Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવું કુકરમાં વડોદરાનુ ફેમસ સેવ ઉસળ બનાવીશું, જેની સાથે આપણે તરી પણ બનાવીશું. તો અત્યારે શિયાળામાં લીલા વટાણા ખૂબ જ મળતા હોય છે, તો આજે આપણે લીલા વટાણાના ઉપયોગથી સેવ ઉસળ બનાવીશું અને આ સેવ ઉસળ છે તે ખૂબ જ ઝડપથી બની જાય એવું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સેવ ઉસળ બનાવવાની. એના માટે મેં ગ્રીન ફ્રેશ લીલા વટાણા લીધા છે. તમે તેની જગ્યાએ ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો. જો તમારે ફ્રોઝન વટાણા લેવા હોય તો તેની સાથે તમારે પછી એક નંગ કાચું બટેટું પણ લેવાનું. ત્યાર પછી મેં ટામેટાની પ્યુરી લીધી છે, 3 નંગ ટામેટા લીધા છે. ત્યાર પછી મેં 3થી 4 નંગ જે ડુંગળી છે જેને મેં ચોપરમાં ઝીણી સમારી લીધી છે. ત્યાર પછી મેં સેવ ઉસળનો મસાલો લીધો છે. જો તમારી પાસે સેવ ઉસળનો મસાલો ન હોય તો તમે તેની જગ્યાએ ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મેં જે સેવ ઉસળમાં સેવ આવે છે તે લીધી છે. ત્યાર પછી મેં લાલ કાશ્મીરી મરચું લીધું છે, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી સોલ્ટ લીધું છે, હળદર લીધી છે અને આદુ અને લસણની પેસ્ટ લીધી છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સેવ ઉસળ બનાવવાની. તો અત્યારે આપણે જે સેવ ઉસળ છે તે કુકરમાં બનાવવાના છીએ. તો એના માટે મેં ગેસ ઉપર એક કુકર લીધું છે. ત્યાર પછી આપણે તેમાં 4 ચમચી ઓઇલ એડ કરીશું. સેવ ઉસળમાં ઓઇલનું પ્રમાણ વધારે હોય છે, તો આપણે ઓઇલ વધારે લેવાનું. ત્યાર પછી હવે આપણે ઓઇલમાં આ જે ડુંગળી ઝીણી સમારેલી છે તે એડ કરીશું. અને ડુંગળીને આપણે મીડિયમ ગેસ પર જ 3થી 4 મિનિટ માટે સાંતળી લઈશું, કે ડુંગળી થોડી ચડી જાય અને કાચી ન રહી જાય. તો લગભગ 4 મિનિટ જેવું થઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે જે આદુ અને લસણની પેસ્ટ છે તે એડ કરીશું. તેને પણ આપણે 2 મિનિટ જેવું કૂક કરી લઈશું, જેથી જે પેસ્ટ છે તે કાચી ન રહી જાય. તો હવે 2 મિનિટ પછી આપણે જે આ ટામેટાની પ્યુરી છે તે એડ કરીશું અને એને પણ આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે ટેસ્ટ મુજબ સોલ્ટ એડ કરીશું.
અને આ રીતે એકવાર બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ટામેટાને થોડા કૂક થવા દઈશું. તો લગભગ 2થી 3 મિનિટ માટે આપણે ટામેટાને કૂક થવા દઈશું. લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ઓઇલ પણ થોડું ઉપર આવી ગયું છે. તો આપણા જે ટામેટા છે તે કૂક થઈ ગયા છે. તો હવે આપણે આ મિશ્રણમાંથી થોડું મિશ્રણ બહાર કાઢી લઈશું. હવે આપણે આ મિશ્રણમાં જે ગ્રીન ફ્રેશ લીલા વટાણા છે તે એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. ત્યાર પછી આપણે થોડી હળદર એડ કરીશું. અને હવે આપણે આ બધી વસ્તુ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં એક બાઉલ ગરમ પાણી એડ કરીશું. અને હવે આપણે આ રીતે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને એને 2 વિસલ વગાડીશું. તો હવે કુકરની 2 વિસલ વાગી ગઈ છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને કુકરને આપણે ઠંડુ પડવા દઈશું. આપણે તરી બનાવીશું. તો એના માટે મેં ગેસ ઉપર એક પેન લીધી છે, જેમાં આપણે 2થી 3 ચમચી ઓઇલ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે ઓઇલને થોડું ગરમ થવા દઈશું. ત્યાર પછી હવે આપણે જે આ ટામેટાની પેસ્ટ બહાર કાઢી હતી તે એડ કરીશું. ત્યાર પછી હવે આપણે આમાં 1 ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી આપણે થોડું સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી જે સેવ ઉસળનો મસાલો છે તે આપણે એડ કરીશું. અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું અને તરીને આપણે 2થી 3 મિનિટ માટે થોડી કૂક થવા દઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. ત્યાર પછી હવે આપણે થોડું પાણી એડ કરીશું અને આ રીતે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે તરીને 2થી 3 મિનિટ માટે આ જ રીતે થોડી કૂક થવા દઈશું.
તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી જે સેવ ઉસળ સાથે ખાવા માટેની તરી છે તે રેડી છે. તો હવે આપણે આ સમયે ગેસ ઓફ કરી દઈશું અને હવે તરીને આપણે એક બાઉલમાં બહાર કાઢી લઈશું. ત્યાર પછી અહીંયા મેં એક બાઉલમાં 2 ચમચી ચણાનો લોટ લીધો છે. ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે આપણે એક બેસનની પેસ્ટ જેવું બનાવી લીધું છે. ત્યાર પછી મેં કુકરને ગેસ ઉપર લીધું છે. તો આપણે જે બેસનની પ્યુરી બનાવી છે તે આપણે એડ કરીશું
અને આ રીતે બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું.
ત્યાર પછી હવે આપણે આમાં જે સેવ ઉસળનો મસાલો છે તે એડ કરીશું અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે 2થી 3 મિનિટ માટે એને થોડું ઉકાળી લઈશું. તો લગભગ 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને જે આપણું ઉસળ છે તે પણ રેડી છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને લાસ્ટમાં આપણે થોડી કોથમીર એડ કરીશું અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે ઉસળ છે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હવે અહીંયા મેં એક ડીશ લીધી છે. ત્યાર પછી આપણે તેમાં થોડો ઓનિયન એડ કરીશું. ત્યાર પછી આ જે સેવ છે તે આપણે થોડી એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે થોડી કોથમીર એડ કરીશું. હવે આપણે સેવ ઉસળને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો સૌથી પહેલાં આપણે ઉસળને પ્લેટમાં સર્વ કરીશું. ત્યાર પછી આપણે જે આ સેવવાળું મિશ્રણ બનાવ્યું છે તે થોડું પ્લેટમાં મૂકીશું. તો હવે આપણે જે આ તરી બનાવી છે તે આ રીતે થોડી ઉપરથી એડ કરીશું. ત્યાર પછી આપણે ઉપરથી થોડો ઓનિયન એડ કરીશું.
હવે આજે આપણું સેવ ઉસળનું ઉસળ છે તેમાં આ રીતે આપણે થોડી સેવ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડી કોથમીર એડ કરીશું.
ત્યાર પછી હવે લાસ્ટમાં આપણે થોડું લીંબુ નીચોવીશું.
તો રેડી છે આપણું વડોદરાનુ ફેમસ સેવ ઉસળ. તો ફ્રેન્ડ્સ, તમે સેવ ઉસળ તો ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે ફ્રેશ લીલા વટાણામાંથી સેવ ઉસળ ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ઝડપથી બની જાય એવું છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી એવું છે. તો તમે આ રીતે જરૂરથી એકવાર લીલા વટાણાનું સેવ ઉસળ ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ સેવ ઉસળની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.